Welcome મિત્રો, આજે આપણે જીટીયુની exam diploma in chemical engineering third સેમમાં ફ્લુઇડ ફ્લો ઓપરેશન સત્તાવીસ બે બે હજાર ત્રેવીસના રોજ થયેલી, જેમાં ક્વેશ્ચન પેપરમાં એક ક્વેશ્ચન હતો, Explain construction and working of U-tube manometer and derive its equation of pressure difference. અને ગુજરાતીમાં યુ-ટ્યુબ મેનોમીટરની રચના અને કાર્ય સમજાવો અને તેના દબાણના તફાવતનું સમીકરણ તારવો. તો આપણે બંને ઇંગ્લિશ અને ગુજરાતીમાં બંને રીતે સમજીશું એને, અને આખી થિયોરી આપણે વિડીયો દ્વારા તમને આપીશું. તમે એને નોટ ડાઉન કરી શકો છો ઇંગ્લિશમાં પણ અને ગુજરાતીમાં પણ. Explain construction and working of U-tube manometer and derive its equation. U-tube menometerની રચના અને કાર્ય અને સમીકરણ તારવો. તો સૌથી પહેલાં menometer શું છે? Manometer are the simplest pressure measuring device and are used for measuring of pressure difference. એટલે કે menometer એક પ્રેશર ડિફરન્સ માપવા માટેનું સાધન છે. એને ગુજરાતીમાં તમે એની ડેફિનેશન લખી શકો છો. menometer એ સૌથી સરળ દબાણ માપન ઉપકરણ છે અને તેનો ઉપયોગ દબાણના તફાવતને માપવા માટે થાય છે. આ મેનોમીટરની સિમ્પલ ફિગર છે. એમાં એક કાચની નળી હોય છે અને વચ્ચે એક સ્કેલ આવેલી હોય છે અને અહીંયા મેનોમેટ્રિક ફ્લુઇડ ભરેલું હોય છે. જનરલી મર્ક્યુરી એમાં યુઝ થાય છે અને આ જે આ જે ખાલી ભાગ છે એમાં એ પાઇપથી કનેક્ટેડ હોય છે. તેના અંદર પ્રોસેસ ફ્લુઇડ આવે અને એનાથી જે પ્રેશર ડિફરન્સ આવે, પી વન અને પી ટુનો જે પ્રેશર ડિફરન્સ, એ આપણે પ્રેશર ડ્રોપ તરીકે મેઝર કરી શકીએ છીએ. તો ચાલો આપણે સમજીએ એનું construction. U-tube manometer is a simple form of manometer. આ એક સિમ્પલ ફોર્મ છે. Consist of a small diameter U shape tube, glass and tube is clamped with કાચની નળીનું બનેલું હોય છે અને લાકડાના પાટિયા ઉપર લગાવેલું હોય છે. એના બે છેડાઓ વચ્ચે સ્કેલ ફિક્સ કરેલી હોય છે, જે આપણે આગળ જોયું. U-tube is a partially fitted with the manometric fluid which is heavier than the process fluid. યુટ્યુબમાં જે આપણે બ્લુ કલરનું જોયું, આ જે બ્લુ એ મેનોમેટ્રિક ફ્લુઇડ હોય છે, જે પ્રોસેસ ફ્લુઇડ કરતાં હેવી હોય છે. Two limbs of manometer are connected by the tubing to the tap between which the pressure drop is to be measured. એટલે જે પાઇપમાં આપણે પ્રેશર ડ્રોપ મેઝર કરવાનો હોય ત્યાં એને બંને છેડા એના કનેક્ટેડ કરેલા હોય છે. અને manometric fluid is immiscible with the process fluid. આ જે મેનોમેટ્રિક ફ્લુઇડ ભરેલું છે જે પ્રોસેસ ફ્લુઇડ સાથે મિસિબલ, એટલે એમાં મિક્સ થાય એવું નથી હોતું. અને generally common manometric fluid mercury use થાય છે, એટલે કેમ કે મર્ક્યુરીની ડેન્સિટી સૌથી હાઈ હોય છે, એને એક ઇઝીલી મિસિબલ કિસીમાં કોઈની સાથે હોતી નથી. હવે એનું ગુજરાતીમાં સમજીએ એનું Construction. યુ-ટ્યુબ menometer એક મેનોમીટરનું સૌથી સરળ સ્વરૂપ છે.
તેમાં નાના વ્યાસની યુ આકારની કાચની ટ્યુબ હોય છે. ટ્યુબના લાકડાના બોર્ડ પર લગાવેલી હોય છે. મેનોમીટરના બે છેડા એક જ બોર્ડ પર અને સ્કેલ નિશ્ચિત છે. U-tube આંશિક રીતે મેનોમેટ્રિક પ્રવાહીથી ભરેલું હોય છે જે પ્રવાહી કરતાં ભારે હોય છે. મેનોમેટ્રિકના બે અંગો ટ્યુબ દ્વારા પાઇપ સાથે જોડાયેલા હોય છે જેની વચ્ચે પ્રેશર ડ્રોપ માપવાનું હોય છે. મેનોમેટ્રિક પ્રવાહી પ્રક્રિયા પ્રવાહી સાથે વિભાજિત છે. સામાન્ય મેનોમેટ્રિક પ્રવાહી પારો છે, એટલે કે મર્ક્યુરી પારો. તો આ ગુજરાતીમાં જે લોકો એક્ઝામ આપવા માંગતા હોય તે નોટ ડાઉન કરી શકે છે. એનું વર્કિંગ આપણે ઇંગ્લિશમાં સમજીએ પહેલાં. U-tube manometer is a filled with a given manometric fluid up to the certain height, એટલે અમુક હાઇટ સુધી એને ભરેલું હોય છે. The remain portion of the U-tube is filled with the process fluid flowing fluid density including the tubing. અને બાકીનો જે ખાલી ભાગ હોય છે એમાં આપણે કનેક્ટેડ કરેલું હોય છે પાઇપની સાથે. પાઇપમાંથી જે પ્રવાહી વહેતું હોય તેના દ્વારા બાકીનો ફ્લુઇડ ભરેલો છે, એની જે ડેન્સિટી હોય છે તેના પર પ્રેશર ક્રિએટ કરે છે. One limb of the manometer is connected to the upstream and the other is connected to downstream tap in pipeline between which the pressure difference is P one, P two is required to be measured. એટલે એક ઉપરની સાઈડ લગાવેલો હોય છે અને એક પાછળના ભાગ પર, અને એ બેને વચ્ચે જ્યાં આપણે પ્રેશર ડિફરન્સ મેજર કરવાનો હોય છે. The difference in the level of the manometric fluid in two arms is measured and it give the value of pressure difference in the terms of manometric fluid across the taps. એટલે જે બે છેડા વચ્ચે જે આપણને હાઇટમાં ડિફરન્સ મળશે, પ્રોસેસ ફ્લુઇડ દ્વારા જે પ્રેશર ક્રિએટ થશે એના ઉપર, તેનાથી આપણને પ્રેશર ડ્રોપ મળી જશે. હવે એનું ગુજરાતીમાં જે લોકો આપવા માગતા હોય તે લોકો લખી શકે. U-ટ્યુબ menometer ચોક્કસ ઊંચાઈ સુધી મેનોમેટ્રિક પ્રવાહીથી ભરેલું હોય છે. યુ-ટ્યુબનો બાકીનો ભાગ ટ્યુબિંગ સહિત ઘનતા પ્રક્રિયા ડેન્સિટી પ્રવાહી જે વહેતા પ્રવાહીથી ભરેલો હોય છે. menometer એક અંગ પાઇપમાં સ્ટ્રીમ અપ સાથે અને જોડાયેલું હોય છે અને બીજું ડાઉન સ્ટ્રીમ સાથે જોડાયેલું, જેના વચ્ચે પ્રેશર ડિફરન્સ મેજર કરવાનો હોય છે. બે છેડા વચ્ચે મેનોમેટ્રિકના પ્રવાહીના સ્તરનો તફાવત માપે છે અને સમગ્ર સ્ટેશન પર મેનોમેટ્રિક પ્રવાહીના સંદર્ભમાં દબાણનું તફાવતનું મૂલ્ય આપે છે. તો દોસ્તો, આ આપણે હવે મિત્રો આપણે એનું ઇક્વેશન ડેરિવેશન જોઈશું. તો આ તમે જોઈ શકો છો, આ પોઈન્ટ પાંચ પોઈન્ટ છે, P one, P one, P two, P three, P four અને પી ફાઇવ. આના ઉપરથી આપણે એનું ઇક્વેશન ડેરિવેશન જોઈશું. તો pressure at point one two three four five consider. Pressure at point one એટલે આ આ પોઈન્ટ ઉપર જે પ્રેશર લાગશે એ આપણે પી વન કન્સિડર કરીશું, બરાબર. પી ટુ એટલે કે અહીંયા કેટલું પ્રેશર લાગશે કે જે આપણું પ્રવાહી જે ફ્લો થઈ રહેલું છે તે પ્લસ પી વન. તો કે P one plus X plus H, મતલબ એક્સ મીન્સ કે આ જે હાઇટ ડિફરન્સ છે મેનોમેટ્રિક ફ્લુઇડ અને જે આપણો પ્રેશર એન્ડ ફીટ કરે એના વચ્ચેની જે હાઇટ છે તે એક્સ પ્લસ એચ મતલબ કે આ જે પોઈન્ટ મેનોમેટ્રિક ફ્લુઇડની હાઇટ ડિફરન્સ છે તે, એટલે ટોટલ હાઇટ પ્લસ રો મતલબ ડેન્સિટી, જે પ્રવાહી વહે છે તેની ડેન્સિટી, અને જી મતલબ ગ્રેવિટેશનલ ફોર્સ કે જે લાગે છે. હવે પ્રેશર એટ પોઈન્ટ થ્રી, તો પોઈન્ટ ટુ અને પોઈન્ટ થ્રી સમાન લાઇનમાં છે, તો એ બંનેમાં સેમ જ લાગશે. તો P two is equal to P three is equal to P two is equal to P one, કે જે આ પ્રેશર લાગેલું છે તે, plus H X plus H into rho G, બરાબર. હવે પોઈન્ટ ફોર એટલે કે આ પોઈન્ટ ઉપર કેટલું પ્રેશર લાગશે? તો કે પી વન, જે અહીંયા અહીંયાનું પ્રેશર લાગવાનું છે, P one plus X plus H into rho g minus H, મતલબ કે જે આ હાઇટ છે, જે આપણો પ્રોસેસ આ પ્રોસેસ ફ્લુઇડથી લાગેલા પ્રેશરની હાઇટ અથવા આપણા મેનોમે મેનોમેટ્રિક ફ્લુઇડ કે મર્ક્યુરીની હાઇટ, એ એચ ઇન્ટુ રો એમ, મતલબ density of manometric fluid, rho m મતલબ કે રો ડેન્સિટી મર્ક્યુરી અથવા જે બી આપણું મેનોમેટ્રિક ફ્લુઇડ ભરેલું છે તેની ડેન્સિટી અને ગ્રેવિટેશનલ ફોર્સ, બરાબર. તો પી ફાઇવ ઉપર એટલે આ પોઈન્ટ ઉપર જે પ્રેશર લાગશે તે પી વન પ્લસ જે આ અહીંયા સુધી લાગેલું છે તો સેમ જ લાગશે, minus X rho g, means જે પી વન અને પી ફોરની વચ્ચેની જે હાઇટ છે એ હાઇટ અને ડેન્સિટી, જે ફ્લોઈંગ ફ્લુઇડ છે એની ડેન્સિટી અને ગ્રેવિટેશનલ ફોર્સ એમાં માઇનસ થશે. Point five is equal to P two, બરાબર. તો આપણે હવે અહીંયા જોઈશું કે P two is equal to P one, આ પી ટુ આપણું અહીંયા જે પ્રેશર લાગશે એ પી ટુ ગણાશે, એટલે પોઈન્ટ ફાઈવ પર P two. P two is equal to આ જે આપણું આખું ઇક્વેશન છે તે અહીંયા લખી દો, P one X into H rho g minus X rho g. તો પી વન માઇનસ, તો અહીંયાથી આપણે પી વન પી વનને આ આ સાઈડથી આપણે અહીંયા લાવીશું તો P one minus P two થશે, મતલબ P one minus P two મતલબ ડેલ્ટા એચ. અને ઇક્વેશનને આપણે છૂટું પાડીશું તો આપણને ડેલ્ટા એચ મળશે. તો અહીંયાથી એક્સ અને અહીંયા બ્રેકેટમાં rho m minus rho into g, બરાબર. હવે ડેલ્ટા પી આપણો પ્રેશર ડિફરન્સ છે અને એચ આપણી હાઇટ છે, જે અહીંયા તમે જોઈ શકો છો. હવે ફ્લોવિંગ ફ્લુઇડ જો આપણું ગેસ હોય તો એમાં એની ડેન્સિટી બહુ ઓછી હોય છે મેનોમેટ્રિક ફ્લુઇડની કમ્પેરિઝનમાં, તો એ રિડ્યુસ થઈ જશે. અહીંયા તમે delta P is equal to P one minus P two તો એચ રો જી, આ આપણું મેનોમેટ્રિક ફ્લુઇડનું ઇક્વેશન છે. આ એક માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે અને સાત માર્ક્સમાં પૂછાય છે, તો આપણે આખું ડેરિવેશન કરવાનું રહેશે. Thank you. Video સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોઈ પણ ક્વેશ્ચનનું ગુજરાતી અથવા ઇંગ્લિશમાં તમને જોઈતું હોય મટીરિયલ તો કોમેન્ટ કરી જણાવો અને કોઈ પણ સબ્જેક્ટમાં chemical એન્જિનિયરિંગ રિલેટેડ ડિપ્લોમાને. Thank you.